જોઈને તરત જ મને આ બહુ ગમી હતી. બધી હાડી હતી ને એમાં આ બધાને આ હાડી ગમી. આમ પહેરવાની જ મજા આવે, કૂણું કાપડ, હાવ સિલ્કી કાપડ. ચાર પાંચ દુકાન ફેરે ને તો આને કપડાં ધ્યાનમાં નથી આવતા. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. ને આજ તો છે ને મારે ખરીદી કરવા જવાનું છે. એટલે તમને એમ થતું છે રોજ રોજ ખરીદી ખરીદી, એટલે મારે હવે ખરીદી ચાલુ જ રહેવાનું છે. એટલે મારે દેરાણી હાટું મારે હાડી લેવા જવાનું છે. જો એને હાટું ગમે ને તો એને હાટું લેવાનું છે મારે. અને દેવા લેવાની હાડી છે, મારા મામીજી છે એ બધા હાટું લેવાની હોય ને એ હાડી લેવા જવાની છે. અને હવે મસ્ત રેડી થઈ જાવ, ફ્રેશ થઈ જાવ, કામ બામ કરી નાખું. એટલે આમ નાહી ધોઈને તો ફ્રેશ થઈ ગયા છે. શું કરશો કાર્તિક?
પતંગ હરખી કરું.
પતંગ હરખી કરશો? પતંગના હાંધા મારે, શું કરશો? ટેપટી મારશે?
હા, એટલે આ હળી ઉખડે નહીં ને, ઉખડી ગયેલી છે હળી, એટલે વાંધો મારું.
હે, ઉકળી ગઈ છે
હા, હળી એટલે પછી ટેપટી મારવી પડે, નકર આમ આમ થાય હળી.
એવું છે? કાંઈ નહીં, હરખી થાય તો ભલે ને, આપણે લઈ આવી બીજી.
હા હો,
વાહ, હા તો ટેપ પટ્ટી મારે છે કાર્તિક.
થઈ તો ગઈ છે, જો હલતી તો નથી, નકર નકર આગળ કેટલી હલતી હતી.
હા હે, હા, કાર્તિકભાઈનું કામ એવું છે એટલે એ છે ને પતંગ હરખી કરે છે.
હા, આખી હલતી હતી.
કારણ કે મેં કીધું એને તારે એ પતંગ હમી નથી કરવી તો પાંચ રૂપિયા લઈ આવી એમ. હાલ મારા જેઠાણી ફોન આવી ગયો કે હાલ જવાનું છે, મોડું થઈ જાય કે ફટાફટ તૈયાર થઈ જાય. તો હું રેડી થઈ ગઈ છું, તમને બધાને ખબર જ છે. તો હું જાવ. હાલો, ક્યાં જવાનું છે ખબર છે? ભૈયાનગરમાં જવાનું છે એમ કહેતા હતા. ભૈયાનગરમાં ઘર ઘર હાડી વેચે છે, ત્યાં મારે જવાનું છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો, આમાંથી આપણે હાડી ગોતી લીધી છે ને, જો એટલી હાડી લીધી છે, હજી અહીં હકેલવાની બાકી છે. ભાભી ગોતે સાડીઓ. હાલો, આ બે રમેશ આય ખુશી ખુશી આમ નથી જોતી. જો આ બધા હાડી ગોતવા આવ્યા છે કા. કબડ્ડી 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 રમે.
કબડ્ડી કબડ્ડી રમે છે.
હે, કબડ્ડી કબડ્ડી રમે છે. કાંઈ નહીં, હાલો જો હાડીની ખરીદી થઈ ગઈ છે ને માસી હકેલ દે ને એટલે જાવી ઘર ભેગા થાવી. ભૈયાનગરમાંથી સીધા અહીં આવ્યા ને આને જો હાડી ક્યાંય કપડાં ધ્યાનમાં આવતા કા.
જે આવ્યા છે જ્યાં અહીંયા.
હા, કયું ને કેટલા થપ્પા ખોલા તો એને ક્યાંય ધ્યાનમાં થતા. મસ્ત મસ્ત શર્ટ છે તો કા.
હમ.
હાલો, આ બેન તો આ પાસ કરે છે કપડા. શું કરશો બેન? કપડા લેશો? એમ ન કરાય, થપ્પા થઈ. હાલો, આ કેટલી દુકાન ફેરા? હે, કેટલી દુકાન ફેરા?
ચાર પાંચ દુકાન ફરી ગયા.
ચાર પાંચ દુકાન ફેરે ને તો આને કપડા ધ્યાનમાં નથી આવતા, બાયુને ધ્યાનમાં ન આવે, આ છે ને નરેશને ધ્યાનમાં ન આવ્યા. કા આ ક્યાં મિની બજાર છે?
એ ધ્યાનમાં હા, મિની બજાર.
આ મિની બજારમાં આવી ગયા છે, કેટલી દુકાનો પડી પણ ધ્યાનમાં નથી આવતા.
હાલ બે બે હાલ પછી વધારે
તો હાલો ફેમિલી, જો નરેશને કપડા ધ્યાનમાં ન આવ્યા એટલે ઈ મારા જેઠ બે લેવા ગયા છે. હવે કપડા લેવા મારા જેઠે લીધા ને ત્યાંથી કપડા લેવા ગયા છે. અને હું તમને હાડી બધાને બતાવી દઉં, કારણ કે હું લઈ આવી હતી ને તમને કીધું ને ભૈયાનગરમાં લઈ આવી હતી. એટલે જો આ અઢીસો અઢીસો ની હાડી લઈ આવી છે. જો આ એક હાડી પછી આ હોય તો એક લીધી છે બે હાડી.
આ કોની છે?
આ આ છે કક્કુભાઈ છે ને એની બાની છે.
હા, એની
હા, જો આ બધાને હાડી લીધી છે. આપણે આ જુનાગઢ વાળા મામીની છે.
એની છે.
હા, આ એક એની છે. પછી એક આ હોય તો લીધી છે આપણે. બતાવું તને.
એ કોની?
હે, તાર કાકીની.
એ કોની? એ માર કાકીની છે.
હા, જો કેટલી ત્રણ. પછી એક આ હોય તે લીધી છે. આ એક મારા હાહુની છે. કા
ચાર.
નિન્યા નિન્યા ઊભો આમ આમ કરીમાં એટલે ઓલું ન થાય. રેડી? જો એક આ લીધી છે.
ચાર,
હા, અને એક આ મારા ફૈજી હાટું લીધી. જો આ એક આ આ આ લીધી.
પાંચ.
એક આ આ કાકી હાટું લીધી છે.
એવું તો કાકી હાટું.
હા, જો મસ્ત છે, જોરદાર.
અને છ છ થઈ ગયા.
હે, આ આવડે લીધી. હા, બહુ મસ્ત છે. આ બાંધણી હજી નીકળી છે, નવી નીકળી છે. અને પલ્લુ લઈ લઈ પડે ને કાંઈ લીધી છે.
કે તો આપણે લઈ લીધી.
જો એક આનું પલ્લુ એવું મસ્ત છે, જોરદાર.
હમ
સાદામાં સાદી છે અને ભારેમાં ભારે મસ્ત હાડી છે. મને છે ને બહુ ગમી ગઈ, જોઈને તરત જ મને આ બહુ ગમી ગઈ, એટલે એક આ ઈ લીધી છે. અને આ આ તો તમને ખબર જ હશે આ નીકળી છે, કારણ કે આની વટાણ આની ડિમાન્ડ વધારે છે. કાકા તે
હાથી વાળી છે કે મોરલા વાળી છે?
મોરલા વાળી છે. જો આ એક આ લીધી છે. કેમ છે? સારી છે ને?
મસ્ત છે,
મસ્ત છે. અને એક આ લીધી છે આપણે. કેમ છે? મસ્ત છે.
મસ્ત છે.
મને આ કલર બહુ એટલે બહુ ગમી ગયો. બહુ મસ્ત હાડી છે, વાહ જોરદાર છે. આ બધાને આ કલર બહુ ગમ્યો. બોલો, બધી હાડી હતી ને એમાં આ બધાને આ હાડી ગમી, આ કલર.
પણ આ બધાને પેલા તે જ લઈ લીધી.
હા, જો એક આ હાડી તો બહુ બધાને ગમી. સાદી હતી ને બહુ પહેરવાની મજા આવે. આમ ભારે છે પણ સાદી હાડી છે અને હંધાઈ કરતા મને છે ને આ કલર પણ બહુ ગમે, બાને બહુ ગમે કાર્તિક.
કથઈ કથઈ અને લાલ.
હે, હા, જો આમાં બ્લાઉઝ, જો આ પલ્લુ છે, બાને ગમી જ છે હો કાર્તિક. જો આ બા હારું છે. કેમ છે?
મસ્ત હા.
મસ્ત છે ને? મસ્ત જોરદાર કાપડ, આમ પહેરવાની જ મજા આવે. કૂણું કાપડ, હાવ સિલ્કી કાપડ છે કાર્તિક, મસ્ત એનું. જો મને આવી કૂણી હાડી હોય ને તો બહુ ગમે, પણ દેહમાં જાય ને તો કોઈક એમ કહે કે આવા કલર ન પહેરાય, પણ અહીંયા છે ને બધા આ કલર બહુ નીકળ્યા છે. ક્રીમ ને એક આ કલર બહુ નીકળ્યો છે અને એક આ કલર બહુ નીકળ્યા છે. આ હાડી અમારે બહુ બધા અહીં પહેરે છે. દેહમાં છે ને આમ બહુ ન, કારણ કે બધી જવાનું હોય ને ફૂલ કલર ન લે એમ કે બધા લાલ લીલા ને પીળા વધી જાય. તો કાંઈ નહીં, હાલો આપણે જો ખરીદી નવ હાડી લઈ આવીશું. કેટલી?
નવ.
હાલો જોઈ તાર પપ્પા લઈને આવશે કે નથી આવતા? કા જોઈ લે.
હા હા
કપડાં લેવા ગયા હતા પણ એને ધ્યાનમાં ન આવ્યા. કે મને પાંચ દુકાન રખડો પણ ક્યાંય ધ્યાનમાં ન આવ્યા. મારા જેઠ કંટાળી ગયા. એ કે હાલ તને નહીં ધ્યાનમાં આવે, હવે તારે કેવા લેવાની એ તને નથી ખબર. તો કાંઈ નહીં, હાલો આજ તો બપોર વસાર કાલ કાલ બપોર વસાર અમારે જવાનું છે નર્સ હાટું કપડાં લેવા.
થઈ જાય.
તો ફેમિલી નર્સને કપડાં તો મસ્ત હાડી ધ્યાનમાં આવી ગઈ અને મારે હાહુ હાટું લીધી ને એવી એને એ હાડી એને બહુ ધ્યાનમાં આવી. એમ કહેતા હતા તો આરે આવી ન લઈ લેવાય, પણ હવે એટલી બધી નથી હાડી લેવાની. તો હાલો, વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.